નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ દરમિયાન એક મોટી દુર્ઘટના બની છે. મૌની અમાસના દિવસે ત્યારે લાખો ભક્તોની ભીડ સંગમનાથ ત્યારે મિત્રો પર સ્નાન કરવા માટે એકઠી થઈ હતી. આ દરમિયાન અચાનક સંગમનાથ પર ત્યારે ભાગાદોડી મચી ગઈ અને આ નાસાભાગમાં 17થી વધુ લોકોના મોત નીપજ્યા છે. જ્યારે ત્યારે મિત્રો મેળા પ્રશાસન દ્વારા અત્યાર સુધીમાં ફક્ત 17 લોકોના મોતની પુષ્ટિ કરવામાં આવી રહી છે. તો આ ઘટનાને કારણે સંગમ પર અંધારું ત્યારે માહોલ સર્જાયો હતો. આ ઘટના પછી તરત જ ડઝનબંધ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ અને મૃતકના મૃતદેહને ત્યાંથી લઈ જવામાં આવ્યા છે. ઘાયલો ત્યારે ભક્તોને મેળામાં ત્યારે બનેલી કેન્દ્રીય હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘણી એમ્બ્યુલન્સ મૃતદેહોને લઈને શહેર તરફ આગળ વધી રહી છે. ત્યારે અત્યાર સુધી મેળાના વહીવટીતંત્ર 17 લોકોના મોતની પુષ્ટિ કરી, પરંતુ પ્રત્યક્ષદર્શી ભક્તોને જણાવ્યું હતું કે તેનાથી પણ વધુ લોકોનો જીવ ગયો છે. મેળાના અધિકારીએ વિજય ત્યારે કિરણ અને આનંદે જણાવ્યું હતું કે અફવાને કારણે ભાગાદોડી મચી જવાથી 17 શ્રદ્ધાળુઓના મોત થયા હશે તો 50થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.